ન જાણ્યું જાનકીનાથે કાલે શું થવાનું. ડૉક્ટર આયુષી અને ડૉક્ટર આયુષીની જાનથી પણ વહાલી દીકરી આર્યા. સાતેક વર્ષની માસૂમ ચહેરો કોઈને પણ ગમી જાય એટલી નટખટ ચુલબુલી. ત્રણેય વચ્ચે ગાઢ પ્રેમભરી મૈત્રી, એકબીજા વગર જીવી જ ન શકે. પાપાની પરીને રોજ સ્કૂલમાં લેવા મૂકવા બંને સાથે અને જાતે જ જતા, કારણ કે કોઈ પર બિલકુલ આ બાબતે બાંધછોડ કરવા રાજી ન હતા. એ દિવસે ખૂબ જ ભરપેટ ધીંગામસ્તી કરી પિતા પુત્રીએ. આયુષ, બસ હવે ચાલો, જલ્દી નાસ્તો કરી લો. હાલો ચાલો, લેટ થશે, ચાલો ચાલો. ઝડપથી ડાઇનિંગ ટેબલ પર ગોઠવાઈને હસતા વાતો વાગોળતા નાસ્તો પૂરો કર્યો. સ્કૂલ જવા તૈયાર કરી આર્યાને બપોરનું જમવાનું પણ ભર્યું. બધાના લંચ બોક્સમાં ફટાફટ જવા નીકળ્યા, પણ કોણ જાણે આજે આયુષી સવારથી બેચેન હતી. આર્યાને સ્કૂલમાં મૂકી હોસ્પિટલ ગયા. દિવસ પૂરો થઈ ગયો. આર્યાને લેવા સ્કૂલ ગયા. આર્યા ક્યાંય દેખાય જ નહીં. વિહવળ થઈ શોધવા લાગ્યા. છેવટે સ્કૂલના કેમેરા ચેક કર્યા તો જાણ થઈ આર્યા આયુષીનો ગમગીન ચહેરો જોઈ પાછી ગેટ આવી હતી. ત્યાં જ એક ટેક્સી આવી એને ઉઠાવી ગયા. કોણ હતું કોને ખબર, ચહેરાઓ ઢાંકેલા હતા. આ બાજુ આર્યાને મુંબઈથી ગુજરાત લાવવામાં આવી હતી. સુરેન્દ્રનગરમાં કેટલું અંતર કેમ મળે એને? દિવસો વીતતા સુંદરતા પાછળ આર્યા ઓળખાય પણ નહીં એવી થઈ ગયેલ. ખૂબ ધમકાવેલ એથી કરુણ એક ડૉક્ટર દીકરી છતાં મમ્મી પપ્પા મારવાની ધમકી આપેલ અને જમવાનું પણ ન મળે એટલે ભીખ મંગાવે જ. સોસાયટી વેલ એજ્યુકેટેડ, પણ આખરે માનવ હૃદય જ તેને નાની માસૂમ બાળા જોઈ સૌ જમવાના પૈસા આપે. વિખરાયેલા વાળ, ધોયા વગરનો ચહેરો, લાચાર કપડાં ઝાંખા થઈ ગયા હતા. રોજ ભીખ મંગાવતા એક સ્ત્રી લઈને આવ્યો. જો બાળાને કોઈ પાસે બેસાડી જમાડે તો એ સ્ત્રી સોસાયટીની બહાર એને ખૂબ જોડી નાખે. આ દ્રશ્ય એક પ્રોફેસર જોઈ ગયા. સોસાયટીમાં એમ જ કે એની મા છે. રોજ દ્રશ્ય જુએ, પછી પાછળ પીછો કરતા જાણ થઈ. એમને તરત જ પોલીસને જાણ કરી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને છુપા વિશે બધું જ બતાવ્યું. પગ નીચેની જમીન સરકી ગઈ. કોણ છે આ બાળા, ક્યાંથી આવી? સ્ત્રીને પકડીને બધી જ સચ્ચાઈ જાણી તો બધાને ખૂબ જ શોક લાગી ગયો. તે એક નામાંકિત ડૉક્ટરની દીકરી હતી. તેની ભાષા જો હિન્દી ન હોય તો કદાચ ક્યારેય કોઈને ન જાણ થાત. બાળાને વાત કરતા સાંભળેલ એટલે ખબર પડી. એના મમ્મી પાપા પાસે સહી સલામત મોકલી આપી. એમના જીવનમાં ખૂબ જ ખુશીથી ભરપૂર થઈ ગયું. પ્રોફેસરના કારણે આ શક્ય બન્યું હતું. આભાર. ખૂબ જ સુંદર મજાનું રળિયામણું ગામ. ગામ થોડું માથાભારે, એમ કંઈ ગામમાં ન ઘૂસાય, કંઈ આડું અવળું થાય એટલે તલવાર મ્યાનમાંથી બહાર આવે. સંપ ભાઈચારો પણ એટલો જ. ઘરમાં પ્રસંગ હોય, ખબર ન પડે, કામ બધું પતી જાય. એમાં વસ્તુ એક કુટુંબ બધાથી સુખેથી રહેતા હતા. જમીન જાગીર પણ સારી. એમની એક દીકરી બાનું નામ રાધિકાબા. જેવું નામ એવા જ ગુણ, સાક્ષાત માતાજીના આશીર્વાદ જ. ગોળ ચેલો, હરણી સમા નયનો, કુમળ પંખુડી સમા અધર, દાડમના દાણા સમા દાંત, સુંદર લહેરાતા કેસ, કોઈ પરી જ જોઈ લો. સમય જતા બાળપણ છોડી યુવાનીમાં પગ મૂક્યો. ઘરનો મોભો અને દીકરી બા ગુણ જોઈને સારા ઘરના માંગા આપવા લાગ્યા.
એક સારા પરિવારના દીકરી પર પસંદગીનો કળશ ઢોળ્યો. બધાની ખુશીથી સગાઈ સાદાઈથી કરી. દીકરાનું નામ શૌર્યવીર સિંહ જેવું નામ, એવા જ કામ. એક ફૌજી કેપ્ટન તરીકે દેશની સેવા કરે એમાં જ ખુશ. હવે ધીમે ધીમે વાતનો દોર શરૂ કરવાની કોશિશ કરતા. અત્યાર જેવું થોડું વોટ્સએપ પર આંગળીના ટેરવાથી લઈ વિડીયો કોલિંગ થાય. એ જમાનો એ મજાનો. ઘરે ભાભીમાં થકી ટપાલ પોસ્ટથી ફોટા મંગાવ્યા. આ બાજુ રાધિકાબાને લાગણીના બીજ ફૂટતા તાલાવેલી જાગી. ખૂબ સુંદર ફોટા પડાવી મોકલ્યા, પણ એ પોસ્ટ કરેલું કવર કુટુંબના જ દાદા પોસ્ટમાં એમની ભત્રીજીએ જોઈ લીધા ફોટા. રાધિકાબાને સહેલી થકી ખબર પડતા ગુસ્સામાં ફોટા પાડી નાખ્યા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જોયેલા ફોટા એમને ના મોકલું, મોટા બેનના ઘરે જઈ ફોટા પડાવી ત્યાંથી જ મોકલી આપ્યા. મેસેજ એ જમાનામાં હતા નહીં. ટ્રીન ટ્રીન ઘંટડી વાગે, વાત થાય, વાહ મોજ, બીજું શું. ધીમે ધીમે નંબર તો મળી ગયો, પણ વાત કેમ થાય? ઘરમાં એક જ ફોન, બહાર શોપિંગના બહાને એસટીડીમાં મન ભરીને વાત કરતા. એ વ્રત જો વ્રત વ્રતનું જાગરણ પિક્ચર જોવા ભૈલું સીડી લઈ આવેલ, નામ હતું બોર્ડર. પિક્ચર જોતા જોતા રાધિકાબાની આંખોમાંથી આંસુ દરદર, જાણે મેઘ મન મૂકીને વર્ષો ના હોય એમ બધા ભેગા થઈ ગયા. પણ એમને કંઈ ખબર જ નહીં બધા જુએ છે. શાંત કરી પાણી પાયું. બાએ બધાએ સમજાવ્યા, આવું બધું ફિલ્મોમાં બતાવે, જિંદગીમાં આવું બધું ના હોય. પણ એકંદરે વાત સાચી હતી. બોર્ડર ફિલ્મની રાત્રે વાત કરાવી ત્યારે શાંત થયા. લગ્નનું મુહૂર્ત જોવાઈ ગયું, બધી તૈયારીમાં લાગી ગયા. સમય આમ જ પસાર થઈ ગયો. લગ્નની ઘડી પણ આવી ચડી. બેની બાને હૃદય હરખના મારે રે, હૃદયમાં વસમી વિદાય સહેવાય નહીં. પિયુ મિલનની ઘડી આવી મચલતી, થાશે મિલાપ મધુરો, ચહેરાની લાલી છવાઈ. લગ્ન પછી થોડા સમય એમના ગામ જ રહ્યા, પછી સાથે લઈ ગયા ક્વાર્ટરમાં. ખુશીથી સમય વીતતો હતો. ખુશીના સમાચાર પણ મળી ગયા. સીમતની વિધિ કરી એમના ગામ લઈ આવ્યા. મન ક્યાંય લાગતું ન હતું. જેમ સમય નજીક આવે એમ અવનવા વિચાર ચડતા. એક રાત્રે ફોન આવ્યો, અહીં આતંકવાદી આવ્યા હોવાથી હમણાં વાત નહીં થાય, સામેથી વાત કરીશ, વાતાવરણ શાંત થાય ત્યારે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો અને છેલ્લા સુધી જોજો. એક બાજુ બાળકની ચિંતા, એક બાજુ એમની રાધિકાબા મનમાં મૂંઝાય. એક રાત્રે તબિયત ખરાબ થતાં દવાખાને લઈ ગયા. દીકરી રત્ન લક્ષ્મી જ પધાર્યા. જેવા આવ્યા એવા જ પિતાની માથેથી ચિંતાના વાદળ દૂર થયા. કહેવાય છે ને, દીકરી એનું નસીબ લઈને આવે છે. આ દીકરી બા પણ નસીબ લઈ પધાર્યા હતા. આવતાની સાથે જ કાયા પલટ. જે નસીબદાર હોય એમના ઘરે જ ઈશ્વર દીકરી રત્ન આપે છે. દીકરી આવતા જ ગામમાં મહેણા મારવા લાગ્યા. નવનવાઈના, તમારે જ જમાઈ ફૌજી છે, જલસા કરવા સાથે ગયા હતા, કામ નહોતું કરવું વગેરે વગેરે બોલ્યા કરે. પિયરિયામાં પણ ઓછું બોલતા હતા તો સાસરિયાના ગામના ક્યાંથી છોડે, ચહેરો બગાડી દીકરી આવી એમ વાતું કરે.
દીકરી બાનું નામ રાખ્યું ભાગ્યશ્રીબા. જેવું નામ એવા જ ભાગ્ય. ઘરમાં ખૂબ ખૂબ સમૃદ્ધિ વધવા લાગી. હસતા રમતા મોટા થવા લાગ્યા. સમય એની મંજિલ કાપતો રહ્યો, ચક્ર પણ બદલાતું રહ્યું. ઘરમાં ફરી નાનું મહેમાન આવવાની તૈયારી થઈ. આ વખતે શૌર્યવીરસિંહે રાધિકાબેનને ના કહી ત્યાંથી નથી જવાનું, કોઈને કંઈ પણ કહ્યું નહીં. નજીકના ઘરના જાણે સમય નજીક રાધિકાબાના મમ્મી મદદ કરવા ગયા. ટૂંક સમયમાં જ પુત્ર જન્મ થયો. રાધિકાબાની મમ્મીની આંખોમાં હરખના આંસુ છલકાઈ ગયા. ખુશીનો પાર ના રહ્યો. ગામમાં ભાણેજના પૈડા વેચ્યા તો પણ વાતું કરે, નવાઈ ના આવ્યા છે, બધાના ઘરે આવે છે. જ્યારે ભાગ્યશ્રીબાના જન્મ સમયે સામેથી જલેબી ખવડાવો કહી મૈણા મારતા એ જ લોકો હતા. પુત્ર રત્નનું નામ આદિત્યસિંહ રાખ્યું. સમય જતાં ખુશીથી રહેતા પરિવારને જાણે કે કોઈની નજર લાગી ગઈ. અચાનક જ આતંકવાદીઓનો કેર ખૂબ વધવા લાગ્યો. એમના દીકરીના જન્મથી ખુશી વધારે દિવસ ન ઉજવી શક્યા. ફરજ નિભાવવા જવું પડ્યું. આતંકવાદી બધાને ઢેર કરી દેતા સમાચાર આવવા લાગ્યા. રાધિકાબાના મનમાં ચિંતા કરે, પ્રભુને આરાધના કરે. સૈનિકોનો મૃત્યુઆંક વધતો ગયો. એક સાંજે સમાચાર આવ્યા ટીવી પર, આતંકવાદી હુમલા, લગભગ બધા જ સૈનિકોના મૃત્યુ થયા અને બે ઘાયલ થયા. રાધિકાબાની મનસ્થિતિ શૂન્ય હતી. થોડી વારમાં ખબર પડી કે શૌર્યવીરસિંહને થોડી ઈજા છે, પણ હેમખેમ છે. રાધિકાબાએ ખુલ્લા પગે દોડ મૂકી મંદિરે, પ્રભુ તમારો લાખ લાખ ઉપકાર, આજે શૌર્યવીરસિંહ વતન આવે છે, ગામ આખું સ્વાગત કરે છે. રાધિકાબાની ખુશીનો પાર નથી. આખરે ઘરે આવ્યા. હરખની લાગણી પરિવારમાં વ્યાપી ગઈ. સુખદ મિલન થયું. ડૉક્ટર સ્નેહા ઉતાવળા પગલે ઘરે આવી. અરે આંસુ, હૃદય એક ધબકારો ચૂકી ગયું. ઘરનો મુખ્ય દરવાજો ખુલ્લો હતો. ઘર વખરી તો બધી નીચે સહી સલામત હતી. રીતસરની દોટ મૂકી ને બુલબુલ પાસે જવા બેબાકળી બની ગઈ. બુલબુલ એ સ્નેહાનો હૃદયનો ટુકડો, એવી એવી વહાલુડી દીકરી છે. માત્ર 4 જ મહિનાની માસૂમ બાળકી. રૂમનો દરવાજો ખોલ્યો, હાશ થઈ. બુલબુલ પારણા નિરાંતે સૂતી હતી. આંસુ રૂમમાં બધું જ અસ્તવ્યસ્ત હતું. ઘરેણાની એક પોટલી બિસ્તર પર પડી હતી. ડૉક્ટર સ્નેહાના બધા જ ઘરેણાં બહાર પડ્યા હતા. બીજા જે ઘરેણાં હતા બધા જ બહાર હતા. કબાટ આખો વેરવિખેર થઈ ગયો હતો. સ્નેહા નિસર્ગના લગ્ન ખૂબ જ ધામધૂમથી કરવામાં આવ્યા હતા. બંને એકબીજાને હંમેશા પરસ્પર સમજતા હતા. નાની નાની વાતો વગર કહે સમજી જાય. પરિવારના બધા જ ખૂબ ખુશ હતા. લગ્ન પછી થોડોક સમય પરિવાર સાથે મુંબઈ રહ્યા. પછી નિસર્ગનો બિઝનેસ દિલ્હી હોવાથી ત્યાં રહેવા લાગ્યા. અવારનવાર બધા સાથે મળતા રહેતા હતા. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સ્નેહા એક ઉમદા ડૉક્ટર હતી. હંમેશા એ દરેકને ખૂબ જ મદદ કરતી. સાથે સાથે નિસર્ગ અને ઘરે આવતા દરેકને મીઠો આવકાર આપતી. ગમે તેવી પરિસ્થિતિ હોય કે પ્રસંગ, હંમેશા હસતા મુખે રહેતી. રડી રડીને જાય જીવન, હસતા હસતા વિતાવો જીવન. શું ખબર તમને હસતા જોઈને કોઈનું ખીલી ઉઠતું હોય તે જીવન. હંમેશા આવું વિચારીને સ્નેહાના શૃંગારમાં હાસ્ય સ્થાન અવશ્ય રહેતું.
જીવન નૈયા આમ પાર થતી. સ્નેહાના જીવનમાં એક સુવર્ણ સમય આવ્યો. ખુશીઓનો જાણે ખજાનો જ મળી ગયો હોય એવો આનંદ મહેસૂસ કર્યો. સ્નેહાએ માતૃત્વ ધારણ કર્યું હતું. આ ઘરમાં આવનાર નાના બાળકથી ઘરના દરેક ખૂણાઓ હાસ્યની મહેક જશે. આ ખુશી જ સ્નેહાને હૃદય લાગણીથી તરબોળ થઈ જતું. આમ ને આમ દિવસો વીતતા ગયા. આ સમયે પણ પથારીમાં પડ્યા પડ્યા આરામ કરવાને બદલે તેણે તમામની મન લગાવીને નિસ્વાર્થ ભાવે સેવા કરી. એણે 9 માસ બાદ સુંદર ઈશ્વરના આશીર્વાદથી બુલબુલ એના જીવનમાં પગલાં પાડ્યા. નિસર્ગના મમ્મી પણ આવી ગયા સારવાર કરવા સ્નેહાની અને પૌત્રીની. તેઓ બુલબુલને ગુડી ગુડી કહી વાલ વરસાવતા રહેતા. 2 મહિનાની થઈ ત્યાં અચાનક એક દિવસે ફોન આવ્યો કે નિસર્ગના પપ્પાને અકસ્માત થયો છે. આથી નિસર્ગના મમ્મીને જવું પડ્યું. નિસર્ગ અને સ્નેહાને હવે બહુ તકલીફ પડતી, પણ બુલબુલને બંને જાતે જ સાચવી લેતા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરી દો. બંને સમય ફાળવીને બુલબુલને વાલ લાગણીથી સાથે જ રહેતા. બીજી તરફ સુશીલા અને રામુ મધ્યમ વર્ગનો પરિવાર હતો. રામુ લગ્ન બાદ ગામનું વાળતું લાગતા ગામ છોડીને શહેર ભણી દોડ મૂકી. રામુને એક ફેક્ટરીમાં નોકરી મળી. એનો પરિવાર ખુશીથી રહેતો હતો. થોડા સમય બાદ એમને ત્યાં સુંદર બાળક આવતા સુશીલા અને રામુને હરખનો પાર ના રહ્યો. સુશીલા અને રામુએ બાળકીનું નામ માસૂમ રાખ્યું. ખૂબ જ લાવણ્ય, સાક્ષાત મંદિરની મૂર્તિ સમી લાગતી. ધીમે ધીમે મોટી થતી ગઈ. સુશીલા ક્યારેય રામુ પાસે કોઈ વસ્તુની માગણી કરતી નથી. અચાનક રામુના જીવનમાં તોફાન આવ્યું. રામુનું જીવન હચમચાવી દીધું. માસૂમને સતત બીમાર રહેતા દવાખાને ખસેડવામાં આવી. બ્રેન ટ્યુમર છે એવી જાણ થતાં રામુના પગ નીચેની જમીન સરકી ગઈ. દવાખાને રહેવા, માસૂમની સારવાર, પત્નીનું ધ્યાન રાખવું, આ બધામાં રામુ પોતાનું જીવન જ ભૂલી ગયો. હવે રાત દિવસ એક કરી પૈસો ભેગો કરવા લાગ્યો. એ માસૂમને ખોવા ઈચ્છતો ન હતો. આખરે નાની મોટી ચોરીઓ કરવા લાગ્યો. કોઈને છોડતો પણ નહીં. નજર સમક્ષ એની દીકરી જ રહેતી. જે કાંઈ પણ મળે ઘરે આવીને પૈસા ગણતો, કેટલા થયા. ઊંઘે તો ચાંદ તારાને જ પોઢાવી દેતી. રામુની ઊંઘ તો ખોટીએ લટકાવી દીધી હતી. આ બાજુ નિસર્ગને બેંગ્લોર બિઝનેસ અર્થે જવાનું થયું. બધો જ ભાર સ્નેહાના માથે આવી પડ્યો. બુલબુલને સાચવવી બધું જ. હોસ્પિટલમાં કામ પૂરતું જ જતી, બુલબુલને સાચવી લેતી. એક રાત્રે સ્નેહાને મોડા 1 વાગ્યે હોસ્પિટલમાંથી ફોન આવ્યો. બુલબુલ સૂઈ ગઈ હતી, જલ્દીથી આવો. નર્સે એ કહ્યું, મોડું થયું તો મા બાળક બંનેનો જીવ જોખમમાં છે, બધું જ તમારા હાથમાં છે. સ્નેહાએ ફોન મૂક્યો. મન ચકરાવે ચડ્યું. બુલબુલને એકલા મૂકતા જીવ નથી ચાલતો, પણ સામે એક માં જીવન મરણે ઝોલા ખાતી હતી. વિચારોએ જોર પકડ્યું. આખરે બુલબુલને સરખું ઓઢાળ્યું, દૂધની બોટલ મૂકી. પારણામાં કદાચ જઈશ અને જાગશે, ભૂખ લાગે તો રડે નહીં એ આશયે બુલબુલને વાલ કરીને દરવાજો બંધ કરીને ગાડી હોસ્પિટલના રસ્તે પૂરપાટ ઝડપે દોડાવી મૂકી. ત્યાં જતાં જ સ્ત્રીની હાલત ખૂબ નાજુક હતી.
દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સારવારમાં તરત જ લાગી ગયા. ક્ષણનો વિલંબ કર્યા વિના આખરે બાળક અને માતા બંને સુરક્ષિત જોતા હરખના આંસુ આવી ગયા. બુલબુલની યાદ આવતા જ ઘર તરફ ગાડી દોડાવી. દરવાજો ખુલ્લો જોતા રૂમમાં દોડ મૂકી. બુલબુલને હેમખેમ જોતા જીવમાં જીવ આવ્યો. બધું વેરવિખેર હતું, કંઈ ખોવાયું ન હતું, પણ કંઈક આપ્યું હતું. બુલબુલના આંસુ સુકાયેલા હતા, મતલબ કે બુલબુલ જાગી હતી. દૂધની બોટલ પારણામાં ન મળી. બાજુમાં નજર કરતા ખાલી બોટલ મૂકી હતી. બુલબુલ ઊભી થાય એટલી મોટી ન હતી. એ બોટલ કેમ અહીં પહોંચી? બિસ્તર પર નજર કરતા એક ચિઠ્ઠી મળી. લખ્યું હતું કે મારી ભાણેજને આ ભેટ રૂપે. મેં બુલબુલને રડતા જોઈ મારું હૃદય પીગળી ગયું. મને મારી માસૂમની યાદ આવી ગઈ. સ્નેહા મનોમન ઈશ્વરનો આભાર માનતી હતી બુલબુલને ક્ષેમ કુશળ જોઈને. બીજાને મદદ કરવાથી ઈશ્વર જરૂર મદદ કરે છે. આજે હવેલી નવોઢાની માફક હજી ધજીને બેઠી હતી. રંગબેરંગી લાઇટોની ગજરોથી સુશોભિત શૃંગાર પણ કેમ ન કરે? આખરે આજે દીકરી દેવયાનીની વિદાય જ હતી. એ પણ એક સુશીલ સંસ્કારી દીકરા દેવ સાથે ભવો ભવનો સાથ નિભાવવા, પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહી હતી. ગુણવંતી દેવયાનીના મમ્મી આજે બહુ ખુશ હતા, થોડા ઉદાસ પણ. પરિસ્થિતિ જ એવી હતી. દીકરીની ખુશી પણ વિદાયનો વિરહ પણ. આખરે એ ઘડી પણ આવી ગઈ. વિદાયની રસમ થાય એ પહેલાં જ ગુણવંતીએ દેવયાનીને એકાંતમાં મળવાનું નક્કી કરી મળ્યા. ખૂબ વાતો કરી અને છેલ્લે તેના હાથમાં બેંકની એક પાસબુક આપી. દેવયાનીએ તો આશ્ચર્યથી જોઈ પૂછ્યું, મમ્મી, આ શું છે? મમ્મીએ કહ્યું, બેટા, આ મારા તરફથી ભેટ સમજી લે. દીકરી, આ પાસબુક છે. બેટા, તારા ખૂબ સારા કુટુંબમાં લગ્ન થવા જઈ રહ્યા છે, એ મારા માટે બહુ જ ખુશીની વાત છે. મેં આ પાસબુકમાં 11,000 રૂપિયા જમા કરાવવા છે અને મારી સલાહ ઈચ્છા છે કે તું જે માને તે બેટા, તું પણ તારા લગ્ન જીવનમાં જ્યારે જ્યારે ખુશીની પળ આવે ને ત્યારે યથાશક્તિ તારે આમાં રૂપિયા જમા કરાવવાના છે. ત્યાર પછી પાસબુકની પ્રિન્ટ કરાવવાની છે અને બાજુ લખવાનું છે કે કઈ ખુશીના લીધે તે આમાં રૂપિયા જમા કરાવ્યા છે. મમ્મીએ પાસબુક બતાવતા કહ્યું, જો બેટા, મેં આમાં લખ્યું છે, આજે મારી વહાલી દીકરી દેવયાનીના લગ્ન દિવસે મેં આમાં 11,000 જમા કરાવ્યા છે. આવી જ રીતે તું પણ બેટા શુભ દિવસ હોય ત્યારે એન્ટ્રી કરજે અને હા દીકરી, જેટલી મોટી ખુશી હોય એટલા વધારે રૂપિયા જમા કરાવવાની કોશિશ કરજે. દીકરીને મમ્મીની આ ભેટ ખૂબ જ ગમી. કહ્યું કે ઠીક છે મમ્મી, હું એવું જ કરીશ. દેવયાનીએ સાસરિયામાં ગઈ ખૂબ જ ખુશ રહેતી. આ વાત તેના પતિદેવને પણ જણાવી. મમ્મીની વાત દેવને પણ ખૂબ જ ગમી. એ દિવસ પછી જ્યારે પણ બંને પોતાના જીવનમાં ખૂબ ખુશ થાય ત્યારે જેવી ખુશી એટલા રૂપિયા જમા કરાવતા.
બંને પહેલીવાર ડિનર પર ગયા, એ ખુશીમાં 200 રૂપિયા જમા કરાવ્યા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. દેવયાનીને નોકરીમાં પ્રમોશન મળ્યું, આ ખુશીમાં 500 રૂપિયા જમા કરાવ્યા. દિવાળીનું બોનસ મળ્યું, 500 રૂપિયા જમા કરાવ્યા. એવી તો હવે નવી નવી ઘટનાઓ બનવા લાગી. દેવે દેવયાનીનો જન્મદિવસ ખૂબ ખુશીથી મનાવ્યો. લગ્નની પહેલી એનિવર્સરી, પહેલા બાળકનો જન્મ. દેવે દેવયાનીને સરપ્રાઇઝ ગિફ્ટ આપી. દેવયાનીએ દેવનું મનપસંદ જમવાનું બનાવ્યું વગેરે વગેરે. ઘણી બધી ખુશીઓની એન્ટ્રી પડવા લાગી, પરંતુ લગ્નના વર્ષો વીત્યા પછી બંનેમાં દરાર પડવા લાગી. નાની નાની વાતોમાં ઝઘડા ચાલુ થયા કે કેટલાય દિવસો સુધી વાતચીતનો દોર રૂંધાઈ જતો. પરિસ્થિતિ ત્યાં સુધી પહોંચવા આવી કે બંને એકબીજાથી અલગ થવાનું વિચારવા લાગ્યા. બંને નિર્ણય લઈ લીધો કે બંને હવે છૂટાછેડા લેશે. દેવયાની પોતાની મમ્મી ગુણવંતીના ઘરે ગઈ અને પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. દેવયાનીએ મમ્મીને કહ્યું, બસ મમ્મી, મારાથી હવે ત્યાં દેવ સાથે નહીં રહેવાય, હું છૂટાછેડા લઈ રહી છું. મમ્મીએ કહ્યું, ઠીક છે બેટા, જો તારી આ જ ઈચ્છા હોય તો હું તને રોકી નહીં શકું, પણ તને પેલું પાસબુક યાદ છે ને, જે મેં તને આપી હતી? લગ્ન સમયે ડિવોર્સ લેતા પહેલાં એ બેંક એકાઉન્ટ તો ક્લોઝ કરાવી આવ અને એમાં પડેલા રૂપિયા તમે બંને ભાગ પાડી લો. જો એ લગ્ન એટલા જ ખરાબ હતા તો લગ્ન જીવન સાથે જોડાયેલી એક પણ યાદ ન રહેવી જોઈએ. એકાઉન્ટ બંધ કરાવી ને તું પાસબુક સળગાવી દેજે. દેવયાનીએ કહ્યું, હા મમ્મી, એ વાત પણ સાચી. આગલા દિવસે દેવયાની બેંકમાં એકાઉન્ટ બંધ કરાવવા ગઈ અને લાઇનમાં ઊભી હતી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. ઊભા ઊભા રહીને પાસબુકની એન્ટ્રીઓ વાંચવા લાગી. પહેલું, બીજું, ત્રીજું એમ પાના વાંચતા દેવયાનીની આંખો ભરાઈ આવી. દરેક ખુશીઓની પળો નજર સમક્ષ તરવરવા લાગી. લાઈન છોડીને બહાર આવી. ઘરે આવીને દેવને કહ્યું કે આપણે ડિવોર્સ લેતા પહેલાં બેંક એકાઉન્ટ બંધ કરાવી દેવું જોઈએ. મારાથી તો આ ન થઈ શક્યું, જો તમારાથી બંધ થાય તો કાલે બંધ કરાવી આવજો. દેવે કહ્યું, ઠીક છે. બીજે દિવસે દેવ લાઈનમાં ઊભો રહી ગયો. એણે પણ પાસબુકની એન્ટ્રીઓ વાંચી. એકથી એક ખુશીઓના પળ આંખ સામે તરવરવા લાગ્યા. દરેક પળને યાદ કરીને દેવની આંખો ભરાઈ આવી. એ પણ લાઇનમાંથી નીકળીને બીજા કાઉન્ટર પર ગયો અને થોડા સમય પછી ઘરે આવ્યો. ઘરે આવીને દેવયાનીના હાથમાં પાસબુકનું આખરી પાનું ખોલીને બતાવ્યું. દેવયાનીએ વાંચ્યું તો છેલ્લી એન્ટ્રી 50,000ની હતી. તારીખ હતી એ જ સોનારી દિવસની અને એન્ટ્રીની બાજુમાં લખ્યું હતું કે આજે મને અહેસાસ થયો કે જેને હું જિંદગીમાં સૌથી વધુ પ્રેમ કરતો હતો એને હું છોડવા જઈ રહ્યો હતો. મને સમયસર સમજણ પડી, હું એ નિર્ણય લેતા બચી ગયો. એની ખુશીમાં 50,000 જમા. બંનેની આંખો ભરાઈ આવી. એકબીજાને ગળે લગાડીને બંને ખૂબ જ રડ્યા અને બંને નક્કી કર્યું કે હવેથી નાની નાની વાતોમાં ક્યારેય લડીશું નહીં. લગ્ન જીવન જેટલું સુંદર છે એટલું અઘરું પણ એને નિભાવવું આસાન પણ નથી. આ સંબંધમાં ક્યારેક અનબન પણ થઈ શકે, પરંતુ એકબીજાને સમજવામાં આવે ત્યારે તો ગમે તેવી દરાર પડે તો પણ આ સંબંધને અડીખમ ટકાવી શકાય. સંબંધમાં ખુશીઓની પળોને સેવ કરતા રહો, દુઃખને ડિલીટ કરો તો જ આ સંબંધ મધુર બનશે. શુભ બેટા, ક્યાં ગઈ સવાર સવારમાં? ગુણવંતીબા બોલી. શુભના મમ્મી આખા ઘરમાં ફરી વળ્યા ત્યાં જ ભાઈનો અવાજ સંભળાયો, મમ્મી, શુભ અને એ શુભાંગીના ભાભી મંદિર ગયા છે. શું ભૂલી ગયા ને? એટલું જ કહું છું, ભાગદોડ બહુ ના કરશો. શિવજીના મંદિરે પ્રાતકાળે ખૂબ જ ખુશનુમા વાતાવરણ હતું. મંદિરમાં આરતી થઈ રહી હતી. ઘંટડા પટના ગણમાં પથરાઈ રહ્યો હતો. પુષ્પોની ફોરમ ચોતરફ મહેકતી હતી. આજે મંદિરમાં બહુ ભીડ નહોતી, કારણ કે હતું વેલેન્ટાઇન ડે. બધાને ડીજેના તાલે ઝૂમવું હોય છે, બાગ બગીચે ફરવું હોય, ચોકલેટ ફૂલોની ખરીદી પાછળ પૈસાનું પાણી. કોઈને મંદિરમાં કે પૌરાણિક વાતોમાં રસ નથી. કોસો દૂર રહે છે આજની યુવા પેઢી. પણ શુભુ બધાથી ઘણી જ અલગ છે. તેના વિચારો, વર્તન, વાણી અલગ જ રીતની છે. હા, છે અલગ. જરૂરી નથી કે દરેકમાં સરખું સામ્ય હોય. ચહેરા પર નિર્દોષ હાસ્ય, ગાલમાં ખંજન, શ્વેતવર્ણ, સાદગીપૂર્ણ પોશાક, લહેરાતા કેશ, કુમકુમનું તિલક છતાં પણ શુભાંગીબા બધાથી અલગ જ લાગતા હતા. ઘરના મોભા પ્રમાણે તેના ચહેરા પર બિલકુલ ઘમંડ ન હતું. તેને તારી મારી આડી અવળી વાતો કરવામાં રસ ન હતો. મંદિરની બહાર આવ્યા ને કાલની વાતો યાદ આવતા ઉદાસ થઈ ગઈ. કાલે તેને જોવા દીકરાનો પરિવાર તેના ઘરે આવવાનો છે એ વાત મમ્મીની કહેલી યાદ આવતા ઉદાસ હતી. સુરભીબા બહાર આવતા જ બોલ્યા, શું થયું? કાલની વાતથી ઉદાસ છો? ચહેરાના હાવભાવ જોતા ભાભી વાત પારખી ગયા. બંને બેઠા મૌન છોડ્યું શુભુએ વાતોની દોર શરૂ કર્યો. શુભાંગીબા બોલ્યા, એક સ્ત્રીનું જીવન ખરેખર કેવું હોય છે નહીં? સુરભીબા, કેવું? શુભાંગીબા બોલ્યા, એક સ્ત્રી દુઃખ છુપાવવા માટે ખોટું બોલી જાય છે, આંસુ પણ સારીને ખોટું હસી પણ લે છે, પ્રેમ પણ પુરુષથી બમણો કરે છે પણ જતાવતી નથી, ભાવતોલ કરે પણ જરૂરિયાતમંદને સહાય પણ કરે, જો કંઈક જુદી યાદો વાગોળે તો સ્મરણમાં સરી પડે, પોતાનું બધું જ છોડીને સાસરે જઈને બધાને હૃદયથી અપનાવે છે. સ્ત્રીની ઘણી બધી ઈચ્છાઓ, સપનાઓ ઘણું બધું હોય છે. બધા સ્ત્રીને સમજી નથી શકતા. સ્ત્રીને સમજવા માત્ર હૂંફ લાગણીની જ જરૂર હોય છે. સ્ત્રી આમ તો સરળ જ છે. સુરભીબા બોલ્યા, બહુ ના વિચારો, ચાલો ઘરે જઈએ, મમ્મી રાહ જોઈ રહ્યા હશે, આજે મહેમાન આવવાના છે. ગુણવંતીબા બોલ્યા, આવી ગયા બંને? શુભ, હા મમ્મી. ગુણવંતીબા બોલ્યા, આજે થોડું જલ્દી કરજો હો, કંઈ મીનખેમ ન રહેવી જોઈએ. સુરભીબા બોલ્યા, મમ્મી ચિંતા ના કરશો, બધું જ સારું જ થશે. અને શુભુબા છે જ સુંદર સુશીલ સમજુ. દીવાન ખંડનું સુશોભન આંખે ઉડીને વળગતું હતું. એમાં પણ શુભના પુરસ્કારો દિવાલને વધારે ચમકાવતા હતા.
ઉણપ હતી તો માત્ર ઘરના મોભાની. મહેમાન આવી ગયા. ભાઈ ભાભીએ બધું જ સંભાળી લીધું હતું. શુભીએ મમ્મીને રૂમમાં બોલાવ્યા. મમ્મી, તમે બધું જ બરાબર કરી રહ્યા છો, હું ના નથી કહેતી, પણ જો શુભુ બેટા, મારી વાત સાંભળ, મને કંઈક થઈ જશે તો તારા પપ્પાનું સ્વપ્ન અધૂરું રહી જશે. હું જીવું છું ત્યાં જ તારા વિવાહ થઈ જાય બસ. મને બીપીની તકલીફ છે. શુભુ, હા મમ્મી, તમને કંઈ નહીં થાય. શુભુ બધાને મળી વાતચીત કરી, આગતા સ્વાગતા થઈ. આખરે શુભુએ મનની વાત કહી જ દીધી. એમને હસભેર સ્વીકારી લીધી. કહ્યું, હું આજીવન તમારી રાહ જોઈશ. મમ્મીને ખબર પડતા ઉદાસ પણ થયા, ગર્વ પણ થયું. સમય રેતની માફક સરકી ગયો. આજે બધું એમ જ છે, પણ ઘણું બધું બદલાઈ ગયું. શુભુ આજે અથાગ પરિશ્રમ પછી આર્મી કમાન્ડર ઓફિસર છે. કદાચ સપનું સાકાર પણ થશે અથવા અધૂરું પણ. શુભુને પપ્પાના શબ્દો યાદ આવી ગયા. કોણ કહે છે કે બધું જ નસીબથી જ મળે છે? મહેનત કરીને જુઓ, હારીને પણ સુકૂન મળે છે. ફરીથી સંકલ્પ ચાલુ જ રાખ્યા. જે પહેલાં પ્રયત્નો કરેલા હતા એ સળવળાટ થકી બોર્ડરે અવાજ આવ્યો કે એક આંધીની શંકા કુશંકા જતાં જ બધું જ સમીર માફક સજ્જ થઈ ગયું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ચાંદ પણ ડરના કારણે વાદળમાં છુપાઈ ગયો. અચાનક જ બંદૂકની ગોળીઓ વરસવા લાગી. શુભને તાગ મેળવવા વાર ન લાગી. આજે તો આ પાર કે પેલે પાર. મનમાં જ ભગવાનને યાદ કરી આકાશ પણ એક આસ ભરી નજરે જોયું. ભગવાને પણ જાણે આશીર્વાદ આપ્યા હોય એમ અલગ જ ઉર્જાનો સંચાર થયો. પળનો પણ વિલંબ કર્યા વિના મોતના મુખમાં ઝંપલાવ્યું. ગોળીઓનો વરસાદ, નદીઓ વહેતી થઈ. ઘણા યુવાનો આજના દિવસે વેલેન્ટાઇન ડે ઉજવતા ઉજવતા થોભી ગયા. ટીવી પર લાઈવ દ્રશ્યો બતાવતા હતા. શુભના ઘરમાં આજે સોફો પડી ગયો હતો. ક્યાંક ઘટના પુનરાવર્તન ન પામે. બચ્ચા ખૂટ્યા રહ્યા હતા. બૂમો સંભળાઈ રહી હતી, રહેવા દો, આજે ફરી જંગ લડી લઈશું. અચાનક એક પ્રહાર શુભુ બાજુ થતાં જ કારમી ચીસો સંભળાવા લાગી. દેશમાં ઉગ્ર વાતાવરણ ન સર્જાય માટે લાઈવ સમાચાર બંધ થયા. શુભના મમ્મી જમીન પર ફસડાઈ પડ્યા. બંને પરિવારે ખૂબ હિંમત આપી ત્યારે થોડુંક સંતુલન જળવાઈ ગયું. ગોળી છૂટતા જ શુભને ધક્કો લાગ્યો. જમીન પર અથડાઈ, સાથે કાને શબ્દો પણ અથડાયા, ગુરુ. શુભુ ચમકી. પપ્પા લાંબી દાઢી, વિખરાયેલા વાળ, મોટા નખ, મેલા કપડાં જાણે છુપાવેશ ફરતા હોય. પાછું ધ્યાન ત્યાં દોર્યું ને પરિસ્થિતિ થાળે પડી. પણ અફસોસ, ઘણા બધા ઘરમાં અંધારું છવાઈ ગયું હતું. શુભુ માટે સોનેરી દિવસ રહ્યો. તેનું ખોવાયેલું પાછું મળ્યું એ બધી જ વાતો કઈ બધી બનાવવાની છુટકારો મેળવવા સુધુની સાથે એમના સાથીદારો એ જે 50 હતા એમને પણ છોડાવી. વર્ષોથી અંધકાર ઘરમાં રોશની ચમકાવી. પરિસ્થિતિ શાંત થતાં વાતાવરણ હળવું થયું. ઘટના ચોતરફ પ્રસરી ગઈ. શુભના પરિવારને જીવમાં જીવ આવ્યો. વર્ષોથી રાહ જોયેલો દિવસ પણ આવી ગયો. માતા પિતા બંને ખુશ પણ હતા અને ગમગીન પણ. આજે એમના લાડકવાયા લાડવા શુભાંગીબા વિવાહિત હતા, એ પણ વેલેન્ટાઇન ડેના દિવસે જ. શુભના જીવનમાં આ દિવસ 14 ફેબ્રુઆરી હંમેશા યાદ રહેશે. ઘણું બધું ગુમાવ્યું પણ હતું ને આજ જ દિવસે મેળવ્યું પણ હતું. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો, દિલથી આભાર. આવી જ રીતે ચેનલને સબસ્ક્રાઈબ કર.